લ્યો ભાઈ, પડી ગયું હવાર, આવી ગયા એમ ને, ભલે પધાર્યા તમે, તમારે સ્વાગત છે તમારું. પાછા વિડીયો લાઈક શેર કરી દેજો. અને એમ કહેવાય ને કે ભાઈ બહુ બધા પૂન કર્યા હોય ને તો સારો પતિ મળે. જો અને હદ બારા પૂન કર્યા છે તોય મારી જેવો પતિ એને ભેગો છો. શું કેવું તારું વાલી?
Control, control.
કાંઈ નથી કહેવું એને, એ સમજી ગઈ છે કે હું હાસું કહું છું એમ. બાકી હવાર હવારનું પર પડી ગયું છે અને રવાના ઉપમા ખાઈ લીધા છે. ખાઈને મારી વાલી જો આમ શાંતિથી બેસી ગઈ છે. આ પાડીમાં પા શું કહે, સોરી, પાણીમાં પાડો પાડી પાડી આમ તો પાડી પડે એમ જેમ કાંઈ નહીં. અને આમ જોવું ભાઈ, સાપુતારામાં હવાર પડી ગયું છે. અમારા ભાઈ જો આજે ક્લીન શેવ કરી આવ્યા છે અને મમ્મી હાટો થઈને પાણી લઈને આવ્યા. અને એના મમ્મી જો આમ મહારાણીનો ઠાઠ હોય ને એમ બેઠી છે પણ, અને કરે છે હું બેઠી બેઠી રીલ જો હે, અને કાં પછી એના મમ્મી કાં એના ભાઈઓ કાં બહેનો હારે વિડીયો કોલમાં વાત કરશે. આ એની દિનચર્યા છે, બરોબર ને? કાંઈક બોલ તો ખરી.
નથી બોલ.
કાંઈ વાંધો નહીં, હાસુ હવને કડવું લાગે.
તો હા,
આ બાજુ અમારા ઉદયભાઈને માથું દુખું છે એટલે હુઈ ગયો છે. અમારો આ પવન છે એ શાંતિથી કામ કરે છે. અને અમારો પોકેમોન જો દાઢી કરાવીને ક્લીન શેવમાં. હા ભાઈ હા, મોજ હા. અને અમે અત્યારે વાટ જોઈ છે કે કંઈક બપોરે સારું જમવાનું આવે ને તો ફટાફટ જમી લઈ. અહીંયા શું છે?
જમવાનું નથી મળવાનું.
કેમ ભાઈ જમવાનું નહીં મળે?
નહીં મળે, મેં ના પાડી.
હમણાં જમવાનું આવી જાય, ફટાફટ જમી લેવું. પછી એકથી પાંચમાં થોડોક તડકો હોય ને તો ઘડીક આરામ કરી લેવું. પાંચ વાગે ફરી ફલી નહીં ફરી પાછું શૂટિંગ કરી દેવું. અહીંયા ગરમીનું થોડાક શબ્દો આમ રમણ ભમણ થઈ જાય છે. એવા અણધારા મહેમાન, આ નહીં ભાઈ, આ મહેમાન નથી, આ તો મારી વાલી છે. આ છે અમારો સુંદર અણધારો આવી ગયો, ગયો તો વાપી, ત્યાંથી મારો ટર્ન અને આવી ગયો. અને આ બધા એના ભેરુબંધ ને આ હોતે મારો બીજો હાળો હું અને લેતા આવ્યા ખમણ. પણ અમારી વાલી દર વખતેની જેમ બસ મરસા ઉપર દાશ કાઢવાની છે. કાઢો તમે તમારે, તમે દાશ કાઢો મરસા ઉપર. આપણે મરસા અને આ ચટણી આપણે બોલાવવાની છે મોજ. હવે ભાઈ સાપુતારા ઉપર જવાનો પ્લાનિંગ કરીએ છીએ, બે રણા વધે છે તો શું કરશું આપણે?
બેને ગાડી ઉપર બેર દેવું.
હે
બે ગાડી ઉપર.
ગાડીની ઉપર? આ તો તું ગાડી ઉપર અને આ તારો ભાઈ ગાડી ઉપર.
તમે નહીં, તમે ના, તમે બે.
હું અમને આવડે ચલાવતા, અમને આવડે તારે. જો આવા સરસ મજાના બોન્સાઈ ટ્રી આપણે આખા આખા રિસોર્ટમાં લગાડ્યા છે. અને આનો સૌથી સારી વાત એ છે કે આને વરસાદનો જ આને તડકો જોઈએ, જેવો તડકો પડે એવા ખીલે અને બધા એમાં ફૂલ આવશે ધીરે ધીરે ધીરે. આવા લગભગ ચારસોથી પાંચસો આખા છોડવા લગાડ્યા છે આપણે. તો અહીંયા પાણી પવાય છે ગાર્ડનમાં.
હાલો તો ઉપડી. જો આમાં તો ફૂલડા આવી હોતે ગયા. જો કેવા સરસ મજાના ફૂલડા આવી ગયા. જો ભાઈ, આપણા ગીર હવેલી ગાર્ડન રેસ્ટોરન્ટમાં અહીંયા આઈ લવ સાપુતારાને સરસ મજાનો મોટો ઝૂલો, જે સાપુતારાનો નવીન વસ્તુ છે કંઈક, અહીંયા આવી ગઈ છે. અને અહીંયા ગીર હવેલી ગાર્ડન રેસ્ટોરન્ટ ભેગો ભેગું તમને રેસ્ટોરન્ટે બતાવી દઉં. આમ જોવો ભાઈ, કાંઈ ન ઘટે. આ બાજુ તળાવ ને આ બાજુ રેસ્ટોરન્ટ, ખાવાની મજા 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 આવી જાય. કેમ છે તમારે?
અમને તેમ કે લખુભાઈ તમે છો જ નહીં, અમે ત્રણ દિવસથી અહીંયા છીએ.
હે લ્યો, વાતો ચાલુ થઈ ગઈ એમની.
અમારા ભાઈ વાળા વાત ચાલુ.
હાલો, બાકી જોઈ લ્યો, આ ઝૂલો એક નંબર બનવાનો છે અહીંયા. બસ તો લગભગ તો તૈયારી છે થવાની.
બન એ ઝૂલો બની ગયો ભાભી?
હા, હાલો તઈ વાતો સીધું કરી અને આટા બાટા મારી અહીંયા, ત્યાં સુધીમાં સાંજનું જમવાનું થઈ જાય.
ચાલુ થઈ ગયો કે? શું વાત છે, શું વાત છે, સરસ.
આજે સાંજે તારે શું જમવાની ઈચ્છા છે વાલી?
જે હશે એ ચાલશે.
બોલે ભલે જે હશે એ ચાલશે, બાકી હાલ બાકી હાલ છે નહીં.
જી આવો જી આવો, નહીં તમને લીધા વગરના એકેય નહીં જાવ. જોઈએ
એ પેટમાં છે ને વાત જવા જો, એટલા એટલી બધા ઉંદરડા કૂદે છે. બસ જમવાનું આવે એટલે ચાલુ કરીએ.
તમે અહીંયા બેસી જાઓ લખુભાઈ ને આ બધા.
તમે જુઓ ખાલી માહોલ અહીંયાનો, સરસ મજાનો માહોલ છે. અને આ છે આપણું લેક. આ મજામાં લાઇટિંગ બાઇટિંગ થાય ને મજા મજા આવે એવું વ્યવસ્થા છે. હું આ એટલે આવી હોતી કે સરસ મજાના ટમેટા અને ચટણી.
અહીંયાની ફેવરેટ ચટણી, અહીંયાની આ ફેવરેટ ચટણી છે.
એટલે તારી વસ્તુ આવી ગઈ એમ ને. હાલો ભાઈ, કરી દઈ શ્રી ગણેશ. આજે શું જમવાનું છે વાલી?
જો ભીંડાનું શાક છે, પછી દહીં વઘારેલું છે ને સેવ ટમેટાનું શાક છે, ભાખરી છે, રોટલા છે અને ખીર છે ને પાપડ અને કઢી ખીચડી
ખીચડી કઢી. ઓ my,
અને પાપડ આવી ગયા.
આટલું બધું છે ભાઈ. આજ તો જલસો પાણીને લેર. હાલ પાપડી આવી ગયા. હાલો થઈ. આ ભાઈ કાંઈ બીજું નહીં સમજતા, આમાં છાશ છે એ રીતે દેશી.
मैं तो कुछ और ही समझ रहा था।
બતક આવી ગયા છે અને બતકને જમવાનું આપી રહ્યા છે. રોજ તમે બતકને જમવાનું આપો?
હા, રોજ.
હજી ટાઈમ થાય ને તો આવીને મને રાડ્યું નાખવા, એટલે અહીંયાથી તમે જમવાનું મળી જાય આપણા રેસ્ટોરન્ટમાંથી, બરાબર?
હા,
આ રોજ એનો ફિક્સનો ટાઈમ
એનો બે ત્રણ વાર આવે. હા.
દિવસમાં ત્રણ વાર આવી જાય.
હા, ત્રણ ચાર વાર આવીને અવાજ કરે.
અચ્છા, આવીને અવાજ કરે એટલે તમારે જમવા આપી દેવાનું એમ ને? વાહ ભાઈ વાહ. આજ તો સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ મળે છે. પહેલા અમારો હાળો આવ્યો અને પછી અમારા મોટા હાડુભાઈ આવ્યા એના ફૂલ ફેમિલી સાથે. અત્યારે હવ ડાયરો લગભગ રાતના દહક વાગ્યા છે અને સ્વિમિંગ પુલમાં નાહી છીએ. અને હજી એક સરપ્રાઈઝ છે, મારા પપ્પા આવે છે અત્યારે અને લગભગ અગિયાર વાગે પહોંચી જાય. એટલે સરપ્રાઈઝની ઉપર સરપ્રાઈઝની ઉપર સરપ્રાઈઝ થઈ ગઈ છે આજે તો ભાઈ. અને મજા આવે છે, ઠંડા ગરમ જેવું પાણી છે અને મોજ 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 છે ને. આ બધું સ્પીકર છે ને હમણાં રમવાના છે ગરબા. એટલે આખે આખું અમારું એમ કહેવાય ને કે કાર્યક્રમ ફિક્સ છે. હાલો તમે તમ તારે આપણા વનરાવન રિસોર્ટમાં મજા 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 કરવા. આમ જો એના એની બેન આવી ગઈ એટલે વાતો ચાલુ થઈ ગઈ. આમ જો ફવાણ ચાલુ થઈ ગઈ. પણ રાતના વાગ્યા છે બાર મારા પપ્પા હોતે આવી ગયા. પપ્પા સ્વાગત છે. અને આ ઉભા રહેજો, બતાવું. આ થડકલો ભરી અને આ બધા છોકરાઓએ આ બધું મેગી મંગાવી કે અમારે મેગી ખાવી છે, એટલે મેગી લઈ અને જાય છે. એટલે અત્યારે રાતના બાર વાગે આ મેગી બનાવવાની છે. હો, જો આપણું આ વન રાવણ રિસોર્ટ. પધારજો ભાઈ. મમ્મી ને આવ્યો મમ્મી? હે,
નહીં.
તો એને અમારા નાના ભાઈ છે ને, એના છોકરોની સ્કૂલ ને બધું હોય ને, એટલે ખાલી ડેડી એકલા આવે છે. આજે મારા હાડુભાઈ આવે છે અને આવતીકાલે મારા પપ્પાના હાડુભાઈ આવે છે, એટલે હાડુભાઈ હાટું થઈને આવ્યા છે. રાતના બાર સાડા બાર જેવું થઈ ગયું છે અને અહીંયા સરસ મજાના માખણિયા ચા આવી ગઈ છે.
તારે લ્યો જાઓ રમેશ કુમાર.
ફરતી કોર બધા ચા ને માખણિયા હિંચકા હિંડોળા ખાટ બેસી ગયા છે.
છોકરા આમ રમે છે,
અહીંયા બધા અહીંયા છોકરા અહીંયા રમે છે અને ઉલ્લાપણે મારા પપ્પા ને એ બધા ત્યાં કંઈક ડેરો જમાઈને બેઠા છે, ખવાણ કરે છે.
કવાયત કરે છે મસ્ત. ઈ ચા પાણી પીવે છે બધા.
તો એવી મજા મજા છે. હાલો તઈ અડધી રાત જો ગરમા ગરમ ચા દેખાય તમને, ધુવાણો નીકળે એમ છે ભાઈ. એક બાજુ ટાઢોળું છે, એક બાજુ ચા ને એક બાજુ માખણિયા ને એક બાજુ જો આમ જો આવો ડાયરો.
મોજે મોજ.
હું હાલો જરાક ડાયરાની મોજ લઈ લઉં હું, ત્યાં સુધી તમે જરાક વીડિયો લાઈક શેર કરજો.
એટલે આવી જ જાજો બધા. હા, પછી
રાતના વાગ્યા એક અને અમારી ભાઈ જે ડાયરો છે એ વિખાણો હવે હુઈ જાય શાંતિથી.
અહીંયા કેટલું જોવા
પણ હજી અમારા જે આ બાળ ગોપાળ છે ને એનો ડાયરો હજી જામેલો છે.
જાવ છું ને આવા
એ બધાય હજી જો તમે ઓહો હો, હજી બધા ફૂલ રેકેટને મંડાણા છે જો. હા, પરસેવા રેબ જેબ થઈને ફૂલ રેકેટને મંડાણા છે જો બધાય.
મેડમ નહીં ક્યાં ગયા મેડમ?
અમારી જાડી બેઠી.
હા, એટલે હાલો એ બધાને રમવા દઈ, આપણે શાંતિથી સૂઈ જઈ.
જાડો ને પતલું, જાડું પતલું કેમ બેઠા? એ મોટું પતલું કેમ બેઠા છે?
ટાઈમ થઈ ગયો છે. અને જો અહીંયા અમારા આંબા એટલા મોટા થઈ ગયા છે, હવે બસ બે ત્રણ વર્ષ થાય એટલે એમાં કેરીઓ આવી જાય.
ઓય, હું કહું મોટું પતલું કેમ બેહી ગયા?
હં, હવે ઘણા બધા આંબા રોપ્યા છે. જો એક આંબો અહીંયા હોત છે, જો રહ્યો હોતે આવા એક આંબો જો રહ્યો આ બાજુ.
ત્રણે સરખા
લગભગ સાઠ સિત્તેર આંબા છે આખા રિસોર્ટમાં.
અમે તેણે આટલું લીધા હતા, અમે ત્રણે આટલું લીધા હતા લાઈને.
ત્રણ વર્ષમાં બધું કેરીયું કેરીયું થઈ જવાની છે.
એ જયારે હોય ત્યાં ત્રણે હારે ફેરે
જો જો હજી આ બેને હજી વાતો નહીં ખૂટે, બહુ કરી પણ કાંઈ નહીં.
ન ખૂટે.
હાલો ભાઈ, હવે શાંતિથી હોઈ જાય. મજા આવતી તો લાઈક શેર ફોલો કરી દેજો, એટલે અમને મજા આવી જાય.
સવારે વહેલા ઉઠીને જેને બાથરૂમમાં ના હોય બાથરૂમમાં, સ્વિમિંગ પુલમાં પડવું હોય કોઈ નાવું.
ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી હાવ ડાયરાને ભાઈ રામે રામ.